નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે પંડ્યા અંકિતા.
નવા ગોબલા ગામમાં નર્મદાનું પાણી આવે છે, તે સંપની આજુબાજુ બાવળના ઝાડ ઉગી ગયેલા છે અને વધારે વરસાદ હોય ત્યારે તે સંપની અંદર વરસાદનું ગંદકીવાળી પાણી પણ પીવાના પાણી સાથે ભળી જાય છે. તેથી ગ્રામજનોને દૂષિત પાણી પીવું પડે છે. શું તંત્ર આનો કોઈ ઉકેલ લાવશે ખરું? ઢાઢર નદીના કિનારે આવેલું આમોદ તાલુકાનું નવા ગોબલા ગામના પાણીની સમસ્યાને દૂર કરવા માટે સરકારશ્રી દ્વારા નર્મદા યોજના દ્વારા નર્મદાનું પાણી દરેક ગામે પહોંચાડવાની જે કામગીરી હાલ ચાલી રહી છે, આ કામગીરી અંતર્ગત નવા કોબલા ગામે પણ અંડરગ્રાઉન્ડ સંપ અને ઓવરહેડ ટાંકી બનાવવામાં આવેલ છે, જેના દ્વારા કોબલા ગામના લોકોને પાણી પીવાની સુવિધા કરવામાં આવેલ છે. પરંતુ આ સંપ જ્યાં બનાવવામાં આવ્યો છે એ સંપની નજીકમાં તળાવ આવેલું છે, તેમજ એની આસપાસ કાંટાળી ઝાડીઓ એ વરસાદને કારણે ઉગી નીકળી છે અને સંપની આસપાસ ખૂબ પ્રમાણમાં ગંદકી હોવાના કારણે વધારે વરસાદ પડે ત્યારે વરસાદનું ગંદુ પાણી આ સંપમાં ઉતરી જાય છે અને નર્મદાના પાણી સાથે આ વરસાદનું ગંદુ પાણી પણ ભળી જાય છે, જેના કારણે આ સંપમાંથી ગ્રામજનો જે પાણી ભરી જાય છે એ ગ્રામજનોને ડોળું અને ગંદુ પાણી પીવા એ મજબૂર બનવું પડે છે. આ ગંદુ પાણી પીવાના કારણે આ ગ્રામજનો વરસાદી ઋતુમાં કોઈ પાણીજન્ય રોગચાળાનો ભોગ બને એવી શક્યતા નકારી શકાય નહીં. વળી આ સંપની ઉપર જે એરવાલ માટેના પાઇપ લગાવવામાં આવેલા છે એ એરવાલના પાઇપમાંથી પણ ક્યારેક વધારે વરસાદ પડે ત્યારે વરસાદનું પાણી ગંદકી સાથે આ પાઇપ દ્વારા સંપમાં પણ ઉતરી જવું પડે છે અને એનાથી બચવા માટે ગ્રામના યુવાનો કેટલીક વખત આ એર પાઇપને પ્લાસ્ટિકની કોથળીઓ બાંધીને પણ બચાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેમ છતાંય ગંદુ પાણી આ સંપમાં અનેકવાર ભળી જાય છે, જેના કારણે ગ્રામજનો આ ગંદુ ડોળું પાણી પીવા મજબૂર બનવું પડે છે. આ ડોલમાં ભરેલું પાણી એ આપ જોઈ શકો છો કે કેટલું ગંદુ પાણી આ સંપમાંથી ગ્રામજનોને પીવા પડે છે. શું તંત્ર દ્વારા આ સંપની આસપાસની ગંદકી દૂર કરીને ગામને સ્વચ્છ પાણી પૂરું પાડવાની વ્યવસ્થા કરવામાં આવશે ખરી, એવું ગ્રામજનો હાલ તો વિચારી રહ્યા છે, પરંતુ હાલ તો વરસાદ ઋતુમાં આ ગંદુ પાણી ગ્રામજનો પી રહ્યા છે. aalapnews કહેતા હૈ.